નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો સાચા માણસને કેમ વધારે દુઃખ પડે છે, જીવનમાં દુઃખને દૂર કરવા માટે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. આ દુનિયા પણ અજીબ છે ને સાહેબ, જો વિશ્વાસ તોડો તો રડે છે અને જો વિશ્વાસ રાખો તો રડાવે છે. સૌથી વધારે દુઃખ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતે ખોટું હોય અને આપણને ખોટા સાબિત કરવાની કોશિશ કરતું હોય. ક્યારે દુઃખી ના થાવ મિત્રો, અને પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો, કારણ કે એક દિવસ એવો પણ આવશે જ્યારે ઘડિયાળ બીજાની હશે અને સમય તમારો હશે. કોઈ પણ કામ કરતી વખતે ભલે ગમે તેટલી ભૂલો થાય, પરંતુ એકની એક ભૂલ વારંવાર ના થાય એની કાળજી રાખશો તો તમને લાગશે કે તમે પ્રગતિના રસ્તે છો. કેટલા અજીબ છે ને લોકો સાહેબ, પળભર ખુશ રહેવા માટે આખી જિંદગી દુઃખી રહેતા હોય છે. ઘણીવાર કિસ્મત જ ખરાબ નથી હોતી, પરંતુ આપણે નિર્ણય જ ખોટો લઈ લેતા હોઈએ છીએ. જિંદગીમાં પસ્તાવો કરવાનું છોડી દો અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરતા દોસ્તો, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને ફરીવાર મોકો પણ નથી આપતા. જો તમે ખુશ રહેવા માગતા હોય તો પોતાની જિંદગીના દરેક ફેસલા પોતાની પરિસ્થિતિને જોઈને લેજો. જો બીજાને જોઈને ફેસલો લેશો તો હંમેશા દુઃખી રહેશો. સમસ્યા આપણા જીવનમાં કોઈ પણ કારણ વિના નથી આવતી. એમના આવવાનું એક કારણ હોય છે કે આપણા જીવનમાં કંઈક બદલાવ કરવાનો છે. જિંદગીમાં આગળ વધવા માટે ક્યારેક ક્યારેક પાછળ પણ હટવું પડે છે. કદર અને સમય પણ કમાલના હોય છે. જેની કદર કરો એ સમય નથી આપતા અને જેને સમય આપો એ કદર નથી કરતા. સાચા લોકો ક્યારેય શબ્દોથી પોતાને સાબિત નથી કરતા. તેઓ પોતાનો સ્વભાવ અને વર્તનથી જ પોતાની ઓળખ છોડી જાય છે. દુનિયા ક્યારેય લાંબા સમય સુધી ખોટાને માનતી નથી, પરંતુ સત્યની ચમક હંમેશા એક દિવસ બહાર આવી જ પડે છે. માણસ નથી બોલતો, પરંતુ તેના દિવસો બોલે છે. અને જ્યારે એના દિવસો નથી બોલતા ત્યારે માણસ લાખ ગણું પણ કેમ ન બોલે, તેમ છતાં એનું કોઈ નથી સાંભળતું. ચહેરો સુંદર હોય કે ના હોય, પરંતુ શબ્દો સુંદર હોવા જોઈએ, કારણ કે ચહેરો તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ શબ્દો જીવનભર યાદ રહે છે. ક્યારેક તમારો દિવસ ખરાબ જાય તો ચિંતા ના કરવી અને આવતીકાલને સારી બનાવવાનો પ્રયત્ન જરૂર કરવો જોઈએ. આજકાલ પોતાનું દુઃખ બીજાને બતાવવાથી એ લોકો તમારાથી પણ વધારે એમનું દુઃખ બતાવી દેશે. એટલા માટે લોકોની સામે હંમેશા ખુશ રહો. કોઈકે ખૂબ જ કમાલની વાત કરી છે કે જો તમે ખુશ રહેશો તો ખુશીઓ તમારી પાસે આવશે અને જો તમે દુઃખી રહેશો તો દુઃખો તમારી પાસે આવશે. તમે જેવું વિચારો છો એવી જ વસ્તુનું આકર્ષણ તમારી તરફ થવા લાગે છે. બનાવટી સંબંધોથી તો ઘણું સારું છે કે તમે એકલા રહેતા શીખી જાઓ. જીવનમાં તુફાન પણ આવવું જરૂરી છે, ત્યારે તો ખબર પડે છે કે કોણ આપણો હાથ પકડે છે અને કોણ આપણો સાથ છોડીને જાય છે. અહીં દેખાય તો બધા માણસો જ છે, પરંતુ કેટલાક માણસો જખમો આપે છે અને કેટલાક માણસો જખમોને ભરે છે. ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બે ચોર એવા છે જે તમારી બધી જ વર્તમાનની ખુશીઓને છીનવી લે છે. એટલા માટે હંમેશા જીવનમાં ચિંતા કર્યા વિના ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે ચિંતા કરવાથી કંઈ પણ નથી બદલી શકાતું. જિંદગીમાં હજારો સંબંધો બનાવો, પરંતુ એક સંબંધ એવો પણ બનાવો કે જ્યારે હજારો સંબંધો તમારા વિરોધમાં ઊભા હોય ત્યારે એ એક સંબંધ તમારી સાથે ઊભો હોય.
પ્રેમ જો પાકો હોય ને તો એ તમારી પરીક્ષા નહીં, પરંતુ તમારી પ્રતીક્ષા જરૂર કરશે. દોસ્તો, જીવનમાં કોઈનો સહારો ના બની શકો તો કંઈ વાંધો નહીં, પરંતુ ક્યારેય કોઈના દુઃખનું કારણ પણ ના બનતા. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ મિત્રો, કારણ કે જિંદગી એક પળમાં પણ બદલાઈ જતી હોય છે. જ્યારે તમે કોઈને આસાનીથી મળી જાઓ છો ત્યારે લોકો તમને સસ્તા સમજી લે છે. એટલા સમજદાર બનો કે કોઈને માફ કરો, પરંતુ એટલા બેવકૂફ પણ ના બનો કે દગો આપવાવાળા ઉપર બીજી વાર વિશ્વાસ કરી બેસો. કદર એમની કરો જે દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો અહીં બધા જ મરે છે. પ્યાર એમનાથી કરો જે પ્યારની કદર જાણતા હોય, એમનાથી નહીં જે દરેક કોઈથી દિલ લગાવવાનું જાણતા હોય. ટેન્શન, ડિપ્રેશન અને બેચેની માણસને ત્યારે થાય છે જ્યારે તે માણસ પોતાના માટે ઓછું અને બીજા માટે વધારે જીવતો હોય છે. લોકો કહે છે કે દર્દ બતાવવાથી ઓછું થાય છે, પરંતુ અહીં જેને પણ દર્દ બતાવીએ એ જ લોકો મજા લેતા હોય છે. તમારી પાસે બસ પૈસા હોવા જોઈએ, કારણ કે હવે ભાવનાઓની કોઈને કદર નથી રહી. જેમણે ખરાબ સમય જોયો હોય એ બીજાનું ખરાબ કરવાનું તો દૂર, પરંતુ ખરાબ વિચારી પણ નથી શકતા. જીવનમાં તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એને બધા જ યાદ રાખે છે. જે સંબંધોમાં હાજર રહેવાનો કોઈ મતલબ ના હોય તો ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યું જવું જ બહેતર હોય છે. સારું બનવું હોય તો મા બાપ અને ભગવાનની નજરમાં સારા બનો. દુનિયાના લોકોનું તો શું, એ તો જો તમે સફળ થશો તો એ તમારી બળતરા કરશે અને જો નિષ્ફળ થશો તો એ જ લોકો તમારી મજાક ઉડાવશે. અફસોસ થાય છે મને ખુદ પર, કારણ કે મેં એ લોકોને વધારે પોતાના માની લીધા જે લોકો માટે હું કંઈ પણ ન હતો. ક્યારેક મુશ્કેલીઓ તમારું જીવન બદલવા માટે આવે છે, તમારો અંત બતાવવા માટે નહીં. જ્યારે તૂટી પડવાની લાગણી થાય ત્યારે સમજજો કે તમારામાં હજુ ઊભા થવાની શક્તિ છે. જે માણસ દિલનો સાફ હોય છે, લોકો હંમેશા એને જ બેવકૂફ ગણતા હોય છે. અશાંત તમે એટલા માટે છો કારણ કે તમારે જે વસ્તુની જરૂર નથી તમે એ વસ્તુની પાછળ પડ્યા છો. સતત બોલતો માણસ જો અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તેમાં શબ્દોની ખોટ નહીં, પરંતુ લાગણીની ઓટ આવી ગઈ છે. જ્યાં તમારી કદર ના હોય ત્યાંથી નીકળી જવું જ બહેતર છે. જે લોકોને તમારી કદર નથી, જે લોકો તમને સમજી નથી શકતા, તો એમને આઝાદ કરી દો. માન્યું કે એ લોકો સાથેનો જૂનો સંબંધ અને એમની યાદો તમને યાદ આવે, પરંતુ જો એ લોકોને તમારી કદર નથી તો પછી જબરજસ્તી સંબંધ રાખવાનો પણ કોઈ મતલબ નથી. માફી માગવાવાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ઝૂકી જતા હોય છે સંબંધો નિભાવવા માટે.
નાના વિચારોવાળો માણસ એ પોતે તો આગળ નથી વધતો, પણ સાથે રહેવાવાળા વ્યક્તિને પણ આગળ નથી વધવા દેતો. પોતાના મનને એવી રીતે તૈયાર કરો કે દરેક કોઈની વાતો પોતાના મન ઉપર લેવાનું બંધ કરો. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ તમારે દુઃખી થવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તેને ના કોઈથી ફરિયાદ રહે છે કે ના કોઈથી કંઈ પણ પ્રકારની ઉમ્મીદ રાખે છે. હવે દર્દ સહન કરવાની પણ આદત પડી ગઈ છે સાહેબ. હવે કોઈને દર્દ કહેવાની જરૂર નથી પડતી. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે સમય બતાવવાવાળા આ દુનિયામાં ઘણા લોકો મળશે, પરંતુ સમય પર કામ આવવાવાળા લોકો ખૂબ જ ઓછા મળશે. કોઈનો સ્વભાવ તમે ક્યારેય નહીં બદલી શકો, કારણ કે ડુંગળીને તમે ગમે તેટલા પ્રેમથી કાપો તેમ છતાં તે આંખમાં આંસુ લાવી જ દે છે. એ વ્યક્તિ સામે ક્યારેય જૂઠું ના બોલતા સાહેબ, જે વ્યક્તિને તમારા જૂઠ બોલવા પર પણ વિશ્વાસ હોય. જ્યારે સંબંધ નવો હોય ત્યારે લોકો નજીક આવવાનું પસંદ કરે છે અને જ્યારે સંબંધ જૂનો થઈ જાય છે ત્યારે લોકો દૂર થવાનું બહાનું શોધે છે. સંબંધ નિભાવવા માટે પ્યાર, અહેસાસ અને વફાદારી અને અપનાપન જોઈએ, અને એને તોડવા માટે ફક્ત એક બહાનું જોઈએ. જિંદગીના ખરાબ સમયમાં જે વ્યક્તિએ તમારો સાથ આપ્યો હોય એ વ્યક્તિને ક્યારેય પણ ના ભૂલતા દોસ્તો, કારણ કે જ્યારે આખી દુનિયા તમારા વિરોધમાં હતી ને, ત્યારે એ વ્યક્તિ તમારી સાથે ઊભો હતો. મોઢેથી નીકળેલા શબ્દોનું આયુષ્ય માણસના જીવન કરતાં પણ વધારે હોય છે. જ્યારે આપણું વ્યક્તિત્વ સારું હોય અને કોઈ વ્યક્તિ આપણને છોડી રહ્યું હોય, તો હકીકતમાં એ વ્યક્તિ આપણને છોડી રહ્યું નથી હોતું, પરંતુ આપણને ગુમાવી રહ્યું હોય છે. ગમે તેટલું કરવા છતાં સામેવાળા વ્યક્તિને જો બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો સાહેબ. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મને મળ્યું છે ને એ ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. સારા માણસની કદર કરતા શીખી જાવ દોસ્તો, કારણ કે એ લોકો વારંવાર નથી આવતા આપણી જિંદગીમાં. પોતાની જાતને એવી બનાવી દો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે તમારા જવાનો ઇંતજાર કરે. સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો હોય છે, પરંતુ સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે દરેક કોઈને તમે સમજાવી નથી શકતા અને દરેક કોઈ તમને સમજી પણ નથી શકતા. એટલા માટે ક્યારેય પણ કોઈને સમજવાની કોશિશ ના કરશો દોસ્તો, કોઈને સમજાવવાની કોશિશ ના કરશો. અને દરેક માણસ તમને સમજી શકે એવી આશા પણ ના રાખશો.
જીવનમાં હંમેશા યાદ રાખો કે તમારો સમય સીમિત છે, ક્યારે અંત આવી જશે એ ખબર નથી. તેથી બીજા શું વિચારે છે એની ચિંતા કરવા કરતાં તમારી જાતને જે યોગ્ય લાગે છે ને એ કામ કરો. લોકોની ટીકા તમને રોકી શકે છે, પણ જો તમે હિંમત રાખશો ને તો એ જ ટીકા એક દિવસ તાળીઓમાં બદલાઈ જશે. જીવનમાં ક્યારે એવું કામ ના કરતા દોસ્તો, જેના કારણે તમારે પસ્તાવાનો વારો આવે અને મન પણ અશાંત રહે. કોઈ પણ માણસની ઈર્ષ્યા ના કરો, કોઈ પણ માણસનું અપમાન પણ ના કરો. જે લોકો સારા કામ કરે છે એની હંમેશા પ્રશંસા કરો અને એ લોકોને ધન્યવાદ આપો. જીવનમાં સફળ થવાનો સૌથી મોટો રસ્તો એ છે કે તમે કેટલી વાર પડ્યા એનો હિસાબ ના કરો, પરંતુ કેટલી વાર ફરી ઊભા થયા એનો ગર્વ કરો. દુનિયા હંમેશા તમને તોડવાનો પ્રયત્ન કરશે. લોકો તમારું મનોબળ ખતમ કરવાની કોશિશ કરશે, પરંતુ જીતવાનું શરૂ તો ત્યારે થાય છે જ્યારે આખી દુનિયા તમને હારેલી ગણાવે અને તમે અંદરથી ફરી લડવાનું નક્કી કરી દો. વાત કરવા માટે કોઈને પણ ફોર્સ ના કરો, કારણ કે જે વ્યક્તિને તમારી કદર હશે એ તમારા માટે સમય કાઢી જ લેશે. કોઈની લાગણી સમયસર સમજી લેજો સાહેબ, કારણ કે લાગણીની પણ એક એક્સપાયરી ડેટ હોય છે. સાચા માણસની ઓળખ એ નથી કે તેને કેટલું માન મળે છે, પરંતુ એનાથી થાય છે કે એ કેટલું દુઃખ સહન કરીને પણ બીજાને હસાવી શકે છે. સાચો માણસ ક્યારે પણ બહારથી ચમકદાર નહીં હોય, પરંતુ અંદરથી પ્રકાશિત જરૂર હોય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.